તો અશ્લીલ સામગ્રીના પ્રસારણને રોકવા ભારત સરકારનો એક મોટો નિર્ણય. પચીસ OTT અને એપ્સ તેમજ વેબસાઇટ પર તેમણે પ્રતિબંધ લગાવ્યો. ઓનલાઈન અશ્લીલ તેમજ પોર્નોગ્રાફિક કન્ટેન્ટનું પ્રસારણ રોકવા આ મહત્વનું પગલું છે. ઉલ્લુ, એએલટીટી અને બિગ શોર્ટ્સ પ્રકારની જે એપ હતી, જે પહેલા પ્લે સ્ટોર પર દેખાતી હતી, તેના પર હવે પ્રતિબંધ મૂકી દેવાયો છે. દેશી ફ્લિક્સ જેવા લોકપ્રિય પ્લેટફોર્મ પર પણ પ્રતિબંધ મૂકી દેવાયો છે. સૂચના અને પ્રસારણ મંત્રાલય દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભારતીય કાયદાનો ભંગ થતો હોવાથી OTT પર પ્રતિબંધ મૂકી દેવાયો છે. સંવાદદાતા દીપેન ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દીપેન, અશ્લીલ સામગ્રીના પ્રસારણને રોકવા આ ખૂબ જ મોટો નિર્ણય છે, શું વધુ વિગતો?
ખાસ કરીને ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા મોટો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે. જે OTT પ્લેટફોર્મ છે, પચીસ જેટલા OTT પ્લેટફોર્મ પર બેન છે તે મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને ઓનલાઈન અશ્લીલ અને જે પોર્નોગ્રાફી કન્ટેન્ટ છે તે કન્ટેન્ટને રોકવા માટે સરકાર દ્વારા આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. જેમાં A L T T, Ullu, Big Shots app, Jalwa app, Wow Entertainment, Look Entertainment, Hit Prime, Fenio, Shox, Soul Talkies, Kangan app, Bull app, Adda T V સહિતની જે પચીસ જેટલી જે OTT એપ અને જે વેબસાઇટ છે તે તમામ વેબસાઇટ ઉપર બેન છે તે મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે અગાઉ પણ જે OTT પ્લેટફોર્મ ઉપર જે રીતે કન્ટેન્ટ પીરસવામાં આવી રહ્યું હતું, ખાસ કરીને પોર્નોગ્રાફી અને અશ્લીલ કન્ટેન્ટ પીરસવામાં આવી રહ્યું હતું, તેની સામે અનેક વખત રજૂઆતો છે તે કેન્દ્રીય માહિતી અને પ્રસારણ પ્રસારણ વિભાગમાં કરવામાં આવી છે અને અગાઉ પણ સરકાર દ્વારા અનેક OTT પ્લેટફોર્મ છે તેના ઉપર બેન મૂક્યો હતો. ત્યારે હવે વધુ પચીસ જેટલા જે OTT પ્લેટફોર્મ છે, વેબસાઇટ અને એપ, તેમના ઉપર બેન મૂક્યો છે. જી.
બિલકુલ, આભાર દીપેન સમગ્ર માહિતી બદલ. તો ઉલ્લુ, એએલટીટી અને બિગ શોર્ટ્સ એપ પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. દેશી ફ્લિક્સ જેવા લોકપ્રિય પ્લેટફોર્મ પર પણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. સૂચના અને પ્રસારણ મંત્રાલયે આ મહત્વનો નિર્ણય કર્યો છે, કેમ કે ખાસ કરીને ભારતીય કાયદાનો ભંગ થઈ રહ્યો હતો. OTT પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો. અશ્લીલ સામગ્રીનું પ્રસારણ એ ભારતીય કાયદા મુજબ ગેરકાયદે છે અને પચીસ OTT અને એપ્સ હતી અને વેબસાઇટ હતી કે જે આ પ્રકારની અશ્લીલ સામગ્રીનું પ્રસારણ કરી રહી હતી, એટલે તેના પર રોક લગાવવા માટે આ ખૂબ જ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. દેશી ફ્લિક્સ, ઓલ્ટ બાલાજી એ પ્રકારની એપ હતી જેના પર અશ્લીલ સામગ્રીઓ પીરસતી વેબ સિરીઝ દર્શાવવામાં આવતી હતી. ઉલ્લુ એપ એ પ્રકારની એપ કે જેમાં આ પ્રકારે પોર્નોગ્રાફિક માહિતી અને કન્ટેન્ટ એ પ્રકારનું હતું કે જેથી નાની વયના બાળકો પર પણ ખરાબ અસર પડે, એટલે ખૂબ જ મહત્વનું આ પગલું ગણી શકાય. પચીસ OTT અને એપ્સ અને વેબસાઇટ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે.
તો હવે આ પત્ર દ્વારા સમજીએ કે આખરે કઈ કઈ ઓટીટી એપ્સ છે, કેવા પ્રકારની સામગ્રી હતી અને કાયદા મુજબ કેવા પ્રકારે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. Blocking of twenty five O T T platforms publishing obscene and vulgar content, એટલે અશ્લીલ અને વલ્ગર સામગ્રી પીરસતા એવા ઓટીટી એપ્સ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને એવા પચીસ ઓટીટી પ્લેટફોર્મ છે. Action taken by the government, સરકાર દ્વારા જે પગલાં લેવામાં આવ્યા છે એ મુજબ સત્યાવીસ જુલાઈના રોજ Ministry of Information and Broadcasting directed blocking of websites and apps of twenty-five O T T platforms having obscene, vulgar and in some cases pornographic content. એટલે અશ્લીલ, વલ્ગર સામગ્રીઓ, એવા પ્રકારની સામગ્રીઓ કે જે ખૂબ જ બીભત્સ સામગ્રી પીરસે છે, એ પ્રકારની ઓટીટી એપ્સ, એના ઉપર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને આ નિર્ણય ભારત સરકારની સૂચના અને પ્રસારણ મંત્રાલય દ્વારા લેવામાં આવ્યો છે. વેબસાઇટને બ્લોક કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને તેની સાથે સાથે પચીસ ઓટીટી પ્લેટફોર્મ છે જેને બ્લોક કરવામાં આવ્યા છે. The action was taken in consultation with the M H A, M W C D, Department of Legal Affairs, industry bodies, F I C C I and C I I, experts in the field of women rights and children child rights. એટલે મહિલા અને બાળ જે એમના હકોનું જે મંત્રાલય છે, કાયદા મંત્રાલય છે, તેની પણ મદદ લેવામાં આવી છે. જરૂરી કાનૂની સલાહ, ચર્ચા વિચારણા, વિમર્શ કરીને ત્યારબાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. Utilizing the provisions of the Information Technology Act, I T Act, Information Technology Act બે હજાર અને એન્ડ the IT rules બે હજાર એકવીસ, આ બંને ખૂબ જ મહત્વના કાયદા છે અને આ કાયદા અંતર્ગત જેટલી પણ અશ્લીલ સામગ્રીઓ, જે વેબસાઇટ છે, જે પોર્નોગ્રાફી કન્ટેન્ટ છે, એ આ કાયદાના અંતર્ગત આવે છે. Information Technology Act two thousand અને the I T Rules two thousand twenty one. Notifications have been issued to the various intermediaries to ensure that the access to the concerned website and apps is disabled. એટલે પ્લે સ્ટોર ઉપરથી જ આ જે એપ્સ છે કે જ્યાંથી મોટા મોટા પ્રમાણમાં લોકો ડાઉનલોડ કરતા હોય છે પોતાના મોબાઈલમાં, ત્યાંથી જ હટાવી દેવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. ત્યાંથી જ ડિસેબલ કરી દેવામાં આવશે. વેબસાઇટ જે છે તેને પણ ડિસેબલ કરી દેવામાં આવશે, એટલે દેખાશે જ નહીં. કન્ટેન્ટ બ્લોક, વેબસાઇટ જે બ્લોક કરી છે એ છવ્વીસ વેબસાઇટ છે જેને બ્લોક કરવામાં આવી છે. એપ્સ કેટલી બ્લોક કરવામાં આવી છે? ચૌદ જેટલી એપ્સ બ્લોક કરવામાં આવી છે, જેમાંથી નવ ગૂગલ પ્લે સ્ટોર ઉપર હતી, પાંચ એપલની એપ સ્ટોર ઉપર હતી. એટલે ગૂગલ પ્લે સ્ટોર અને એપલનો જે સ્ટોર છે કે જેના પરથી લોકો એપ્સ ડાઉનલોડ કરતા હોય છે, તેવી નવ ગૂગલ પ્લે સ્ટોર પરની અને પાંચ એપલની જે સ્ટોર ઉપરથી એપ્લિકેશન હતી તેને બિલકુલ ડિસેબલ કરી દેવામાં આવી છે, એટલે એ સ્ટોર ઉપર હવેથી દેખાશે જ નહીં.
List of O T T platforms, કયા કયા ઓટીટી પ્લેટફોર્મ્સને બ્લોક કરવામાં આવ્યા છે, પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે તે જોઈએ તો big shorts app, Gulab app, Wow entertainment, show x, Halchal app, Desi Flix, Kangan app, Look entertainment, Soul talkies, mood x, Boomex, bull app, hit prime, Adda T V, Triflix, neon x V I P, show hit, Fuji, A L T T, Ullu, Navsara light, Jalwa app, Finio, Hotex V I P, Moj Flix. એટલે આ એ ઓટીટી પ્લેટફોર્મ્સ હતા કે જેને બ્લોક કરવામાં આવ્યા છે. એટલા માટે ખૂબ જ વલ્ગર કન્ટેન્ટ હતું, એટલા માટે કેમ કે ખૂબ જ અશ્લીલ સામગ્રી હતી, એટલા માટે કેમ કે કંઈક અંશે પોર્નોગ્રાફિક સામગ્રી હતી અને તે પ્રકારની ફિલ્મો કે તે પ્રકારની વેબ સિરીઝ એ સતત તેનું પ્રસારણ થતું હતું આ તમામ ઓટીટી પ્લેટફોર્મ ઉપરથી. અને ખૂબ જ ગંભીર આ વિષય છે એટલા માટે કેમ કે નાની વયે સ્કૂલમાં જતા જે બાળકો છે, ખાસ કરીને મહિલાઓ પ્રત્યે પણ અશ્લીલ બીભત્સ અપશબ્દો બોલાયેલા હોય કે એ પ્રકારના દ્રશ્યો બતાવવામાં આવ્યા હોય કે જેનાથી ક્યાંક હિંસાત્મક વલણ તેમની અંદર ઊભું થાય. એટલે આ બધું નિવારવા માટે અને ક્યાંક બાળકોની અંદર આ બધાને કારણે જે ગુનાખોરી વધતી હોય છે તેને રોકવા માટે આ પ્રકારનો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. નેચર ઓફ કન્ટેન્ટ, કેવા પ્રકારનું કન્ટેન્ટ હતું તેના વિશે માહિતી આપવામાં આવી છે. Content included sexual innuendos and some cases portions of sexually explicit scenes, એટલે અશ્લીલ પ્રકારની સામગ્રીઓ, એ પ્રકારના સંબંધો કે જે ખૂબ જ વલ્ગર બતાવવામાં આવતા હોય, સ્ટોરી લાઇન એ પ્રકારની હોય, વાર્તા એ પ્રકારના હોય, સંવાદો એ પ્રકારના હોય, તો જે તેનું પ્રસારણ થતું હોય એ પ્રસારણ જો કોઈ પણ બાળક જોવે તો તેના માનસ ઉપર ખૂબ જ નકારાત્મક અસરો પડે છે, ખૂબ જ ગંભીર અસર પડે છે, એટલા માટે તેને બ્લોક કરવામાં આવ્યું. Depiction of nudity and sex in several inappropriate context, એટલે અશ્લીલતા બતાવવામાં આવતી હોય, જે શારીરિક ટિપ્પણીઓ કરવામાં આવી હોય, અપમાનજનક ટિપ્પણીઓ મહિલાઓ વિરુદ્ધ કરવામાં આવી હોય, એટલે આ બધું જે કન્ટેન્ટ જે છે એ કન્ટેન્ટ એ જોખમી છે અને એટલા માટે અને પોર્નોગ્રાફી એ ભારતીય કાયદા હેઠળ તેના પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે પ્રતિબંધ અને એટલા માટે હજુ પણ જો એવી વેબસાઇટ્સ હશે કે જે આ પ્રકારની સામગ્રીનું પ્રસારણ કરતી હશે, જે વેબસાઇટ્સ ઉપરથી એ પ્રકારના વીડિયો જે કોઈ પણ વ્યક્તિ ડાઉનલોડ કરતું હશે તે પણ ગુનેગાર અહીંયા ઠેરવાઈ શકાય છે, તેની સામે પણ કાયદાકીય પગલાં લેવાઈ શકે છે. Content of platforms in violation of section sixty seven of the I T Act, એટલે IT એક્ટના સેક્શન સિક્સટી સેવનનો જો ભંગ થતો હોય, સેક્શન ટુ નાઇન્ટી ટુનો જો ભંગ થતો હોય આઈપીસીનો અને section four of the indecent representation of women, એટલે કે મહિલાઓનું ક્યાંક ખૂબ જ અપમાનજનક જો પ્રદર્શન કરવામાં આવતું હોય, એ પ્રકારના કપડાં પહેરેલા તેમને બતાવવામાં આવતા હોય કે એ પ્રકારે તેમને બતાવવામાં આવતા હોય કે જેનાથી ખૂબ જ બીભત્સ એક ભાવ ઉત્પન્ન થાય છે બાળકોના મનની અંદર. એટલે આ પ્રકારની કન્ટેન્ટ, આ પ્રકારની જે સામગ્રી એ કોઈ પણ વેબસાઇટ્સ કે કોઈ પણ ઓટીટી પ્લેટફોર્મ્સ જો હવે બતાવે છે તો તેની સામે પગલાં લેવામાં આવશે. અત્યારે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને IT act અને કાયદા મંત્રાલય અને આ તમામ જે મહિલા અને બાળ વિકાસનું જે મંત્રાલય છે, આ તમામ મંત્રાલયોની મદદ લઈને અને ત્યારબાદ ચર્ચા, વિચાર વિમર્શ કરીને પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ઓનલાઈન અશ્લીલ અને પોર્નોગ્રાફિક કન્ટેન્ટનું વધારે પ્રસારણ રોકવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.